યુનિવર્સિટી ખાતે ABVP દ્વારા કેરળમાં પશુ ચિકિત્સા વિજ્ઞાનના બીજા વર્ષના વિદ્યાર્થીની કરાયેલી હત્યાના વિરોધમાં દેખાવો કરી એફએસઆઈના ગુંડાઓને સજા કરવા માટેની માંગ કરાઈ. દક્ષિણ gujarat યુનિવર્સિટી ખાતે એબીવીપીએ વિરોધ કર્યો હતો. સ્ટુડન્ટ ફેડરેશન ઓફ ઇન્ડિયા એટલે કે એફએસઆઈના ગુંડાઓ દ્વારા કેરળમાં પશુ ચિકિત્સા વિજ્ઞાનના બીજા વર્ષના વિદ્યાર્થી જીએસ સિદ્ધાર્થની કરાયેલી હત્યાના વિરોધમાં પ્રદર્શન કરીને આરોપીઓ સામે કડકમાં કડક કાર્યવાહી કરી સજા કરવામાં આવે તેવી માંગ કરી હતી. તો ABVP દ્વારા સમગ્ર ભારતમાં આ મામલે વિરોધ પ્રદર્શન કરાયું હતું.
મનોજ જૈન, gujarat પ્રાંત મીડિયા સહસંયોજકની જવાબદારી, વિદ્યાર્થી પરિષદ. આજે Veer Narmad South Gujarat University main gate ખાતે વિરોધ પ્રદર્શન ચાલી રહ્યું છે. એ વિરોધ પ્રદર્શન સિદ્ધાર્થ નામક જે સ્ટુડન્ટ છે, જે વેટરનિટીના સ્ટુડન્ટ છે, એના માટે છે. એમને કેરલામાં એસએફઆઈના જે ગુંડા તત્વો છે, જે સ્ટુડન્ટ વિંગ છે, એમણે મારી નાખ્યું. કેમ? કેમ કે એ હિન્દુવાદી વિચારધારા સાથે બિલોંગ કરતો હતો, રાઇટ વિંગનો સ્ટુડન્ટ હતો, એટલે એને મારી નાખવામાં આવ્યું. એના સાથે મેન્ટલ હરેસમેન્ટ થયું અને સ્ટુડન્ટ જેના સાથે આ લોકોએ એવો વર્તાવ નહીં કરવો જોઈએ એવું વર્તાવ એ લોકોએ એના સાથે કર્યું. એટલે અમારી આજે જે માંગ છે એ સિદ્ધાર્થ નામના જે સ્ટુડન્ટ છે એમને ન્યાય મળે એના માટે આજે વિરોધ પ્રદર્શન આખા ભારતભરમાં થઈ રહ્યું છે અને જ્યાર સુધી એને ન્યાય નહીં મળે ત્યાર સુધી વિદ્યાર્થી પરિષદ આમ જ આંદોલન કરતું રહેશે અને બીજું પણ જે કરવાનું છે એ કરતું રહેશે અને જલ્દથી જલ્દ એને ન્યાય મળે એના માટે અમે અવાજ ઉપાડી રહ્યા છીએ.
Bureau report, S9 news, Surat. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.